નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point કે જેમાં આપણે અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ. આજે To The Point પર એક ખૂબ જ ચિંતાજનક રીતે વધતા કેસોની વાત કરવી છે, બ્રેન સ્ટ્રોકની વાત કરવી છે. આમ તો હાર્ટ એટેકને લઈને છેલ્લા ઘણા સમયથી જે રીતે કેસો વધી રહ્યા છે, સૌ કોઈ ચિંતા વ્યક્ત કરે છે. અલગ અલગ રીતે સર્વે થાય છે, અલગ અલગ તારણો કાઢવામાં આવે છે કે શા કારણે હાર્ટ એટેકના કેસ વધી રહ્યા છે. હવે હાર્ટ એટેકની સાપેક્ષમાં બ્રેન સ્ટ્રોકના કેસો પણ એટલા જ પ્રમાણમાં વધી રહ્યા છે. ભારતમાં દર મિનિટે 4 લોકો જે છે તે બ્રેન સ્ટ્રોકનો શિકાર બનતા હોય છે. એમાંથી હવે બ્રેન સ્ટ્રોકના કારણે મૃત્યુની સંખ્યામાં પણ ઘણો વધારો થઈ રહ્યો છે. આ બધામાં સૌથી ચોંકાવનારી બાબત એ છે કે બ્રેન સ્ટ્રોક એ હવે યુથમાં એટલે કે યુવાનોમાં પણ થઈ રહ્યું છે. 40 વર્ષથી ઓછી ઉંમરના યુવાનોમાં બ્રેન સ્ટ્રોક થઈ રહ્યો છે. અમુક કેસો તો 20 વર્ષથી ઓછી ઉંમરના જે યુવાનો છે તેમનામાં પણ બ્રેન સ્ટ્રોકને કારણે તેમને માઇલ્ડ બ્રેન સ્ટ્રોક આવ્યા હોય તેવા પણ ઘણા બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે શું કારણ છે કે બ્રેન સ્ટ્રોકના આટલા કેસો વધી રહ્યા છે? આના લક્ષણો શું છે? આપણે શું પહેલાંથી જ જાણી શકીએ કે બ્રેન સ્ટ્રોક આવવાનો છે કે કેમ? અને જો આવી ગયો હોય, માઇલ્ડ બ્રેન સ્ટ્રોક હોય તો પછી શું કાળજી લેવી, અને જો માઇલ્ડ ન હોય, જો વધારે ચિંતાજનક હોય તો પછી શું થઈ શકે, શું ન થઈ શકે, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ડૉક્ટર હેમાંગ વસાવડા, જાણીતા એવા ન્યુરોલોજિસ્ટ છે, ન્યુરોસર્જન છે, સાથે સાથે ડૉક્ટર તેજસ્વીની, જેઓ કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ છે. પહેલાં તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ડૉક્ટર હેમાંગ, હમણાં થોડા મહિના પહેલાંની જ વાત છે, આ વર્ષના ફેબ્રુઆરીની વાત છે, ઝીરોધાના સીઈઓ તેમને જ્યારે બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે ખૂબ ચર્ચાઓ થઈ હતી. ઇન્ટરનેટ પર સૌ કોઈ ચર્ચા કરી રહ્યા હતા કે બ્રેન સ્ટ્રોક શું છે. થોડી ઘણી અવેરનેસની વાતો આવી, પછી પાછું બધા ભૂલી ગયા છે. ફરીવાર બ્રેન સ્ટ્રોક પર આજે જ્યારે ચર્ચા કરી રહ્યા છે, કારણ કે ફરીવાર એક સર્વે સામે આવ્યો છે, ભારતમાં બ્રેન સ્ટ્રોકની જે સંખ્યા વધી રહી છે. પહેલાં તો મારે એ જાણવું છે સરળ શબ્દોમાં કે બ્રેન સ્ટ્રોક ખરેખર છે શું?
બ્રેઇન સ્ટ્રોક એટલે જેને આપણે બહુ સામાન્ય ભાષામાં સરળ શબ્દમાં કહીએ પક્ષઘાતનો હુમલો. પક્ષઘાતનો હુમલો થાય એને બ્રેઇન સ્ટ્રોક કહે છે. એના મુખ્ય બે કારણ હોય છે. એક, લોહીની નળી તૂટી જાય અને રક્તનો બહાવ થઈ જાય મગજની અંદર, અથવા નળી ક્લોટ થઈ જાય અને મગજમાં લોહી ફરતું બંધ થઈ જાય, એટલે મગજના અમુક ભાગો ડેમેજ થાય છે. જેમ હાર્ટ એટેક છે એમ જ બ્રેઇન સ્ટ્રોક છે. એને મેડિકલ ભાષામાં સીવી સ્ટ્રોક સેરિબ્રોવાસ્ક્યુલર સ્ટ્રોક અથવા સીવી એક્સિડન્ટ કહે છે, સેરિબ્રોવાસ્ક્યુલર એક્સિડન્ટ. આના ઘણા બધા બેઝિક કારણો છે, પણ જે આજે આપે આ પસંદ કર્યો છે ડિબેટ માટે આ ટોપિક, મારી 32 વર્ષની પ્રેક્ટિસ થઈ ન્યુરોસર્જન તરીકે. શરૂઆતના વર્ષોમાં ઉંમરલાયક લોકોમાં જ બ્રેન સ્ટ્રોકના કેસ હું જોતો, 60, 65, 62, 70, 80 એવામાં જ થતા. પણ છેલ્લા 4-5 વર્ષથી એકદમ યંગ, હા, પીડિયાટ્રિક એજ, ડોક્ટર તેજસ્વની સંમત થશે મારી હારે કે પીડિયાટ્રિક એજ ગ્રુપ એટલે જન્મ પછીના તરતના ગાળામાં બાળકોને સ્ટ્રોક થતો, એના કારણો હતા. પણ વચ્ચેના યંગ એજ જેને કહીએ એમાં અમે આવા પક્ષઘાતના હુમલા બહુ નતા જોતા. હમણાં હમણાં એ ખૂબ વધ્યા છે, એના કારણની પણ આપણે ચર્ચા કરશું. પણ દર્શકો માટે બહુ સામાન્ય ભાષામાં સમજાવી દઉં કે પક્ષઘાતનો હુમલો, એમાં દર્દી બેભાન થાય, ભાનમાં રહે, ઘણા બધા એના કારણો છે. પણ મગજના અમુક ભાગની લોહીની નળીઓને નુકસાન થાય ત્યારે જે શરીર ઉપર આવે એને સ્ટ્રોક કહેતા હોય છે.
જણાવશો, શું લક્ષણો છે બ્રેઇન સ્ટ્રોકના અને એ પહેલાં યુથમાં જે કેસો વધી રહ્યા છે, આપના મતે કયા કયા કારણો જવાબદાર છે યુથમાં સ્ટ્રોકના કારણો વધવા પાછળ?
યુથમાં વધે છે એના કારણમાં એકચ્યુઅલી બ્રેઇન સ્ટ્રોકના જે કારણો છે, જેમ ડૉક્ટર વસાવડાએ જણાવ્યું કે બ્લીડિંગ, મગજમાં બ્લીડિંગ થવાથી કે મગજમાં લોહીની નસ બ્લોક થવાના લીધે આ થાય છે, બરાબર? એમાં હેમરેજિક સ્ટ્રોક અને ઇસ્ચેમિક સ્ટ્રોક બે કહેવાય, બરાબર? એમાં જે રિસ્ક ફેક્ટર્સ હોય છે, blood pressure, diabetes, thyroid related condition કે કોલેસ્ટ્રોલની જે પ્રોબ્લેમ છે, એ બધા જે વેસ્ક્યુલર રિસ્ક ફેક્ટર કહેવાય. અને એની સિવાય જે હેબિટ્સ હોય છે કે સ્મોકિંગ, ટોબેકો, આ ટાઈપના જે હેબિટ્સ હોય છે એના હિસાબે બી, એના લીધે બી આ પ્રોબ્લેમ થઈ શકે છે, બરાબર? આર્ટરી છે ને એ બ્લોક થઈ શકે. તો એમાં યુથમાં વધે છે એનું કારણ મેઇનલી એક તો લાઈફસ્ટાઈલ, આજકાલની જે લાઈફસ્ટાઈલ છે એમાં જંક ફૂડને એનું કન્ઝમ્પશન બી વધી ગયું છે, હેબિટ્સ છે એવા સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, જે લાઈફસ્ટાઈલ ડિસીઝીસ છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, એ બી યુથમાં વધવાનું ચાલુ થયું છે. તો આના કારણથી યુથમાં અત્યારે વધે છે. અને એની સિવાય જે યંગ પેશન્ટમાં સ્ટ્રોક થાય છે એમાં કોઝિસમાં હાર્ટ રિલેટેડ કોઈ કન્ડિશન હોય, વાલ્વની બીમારી હોય તો એમાં બી સ્ટ્રોક થઈ શકે એમને. અને બીજું કોઈ પોસ્ટ વાયરલ કોઈ કોઈ ટાઈમ આ ટાઈપનું થઈ શકતું હોય છે. કોવિડના ટાઈમમાં સ્ટ્રોકના કેસીસ વધી ગયા હતા, બ્રેઇન સ્ટ્રોકના, તો એ બી એક રિસ્ક ફેક્ટર જેવું છે. અને એની સિવાય આપણે અલગ અલગ કારણો હોય છે, એમાં અલગ અલગ કન્ડિશન્સ બી હોય છે યંગ પેશન્ટમાં થવાના.
ઓટોઇમ્યુન કન્ડિશન્સ હોય છે અમુક, અને બીજા મેઇન હાર્ટ રિલેટેડ કે હાર્ટ રિધમ એબનોર્મેલિટી, એટલે હાર્ટનું ધબકારા અનિયમિત થાય તો એના લીધે બી સ્ટ્રોક થઈ શકે. એટલે યુથમાં જે કારણો છે તો આ બધા કારણ છે મેઇન. અને બીજા પ્રશ્ન તમારું કે આપણે કઈ ટાઈપથી કહી શકીએ કે એમને સ્ટ્રોક થયો છે, તો કોઈ બી માણસને બી ફાસ્ટ નિમોનિક છે એક, એટલે બેલેન્સનું પ્રોબ્લેમ થાય કે એટલે ચાલવામાં ડગમગ ડગમગ થઈ જાય, ચક્કર આવે, કે આઈસાઇટનું પ્રોબ્લેમ થાય કે ડબલ ડબલ દેખાવ, ઝાંખું દેખાવ, એક સાઈડનું વિઝન બ્લોક થવું, કે ફેશિયલ એટલે ફેસનું જે એંગલ હોય એ ડિવિએટેડ થઈ જાય, એક સાઈડ થઈ જાય, એક સાઈડનું વીકનેસ આવી જાય ફેસમાં, કે આમ આમ એટલે હાથમાં વીકનેસ આવી જાય, સ્પીચમાં કોઈ પ્રોબ્લેમ થાય. એટલે આ બધા મેઇન લક્ષણો છે. એમાંથી કોઈ બી લક્ષણ આપણને દેખાય તો અર્જન્ટલી, કેમ કે ટાઈમ is brain, એટલે જેટલું અર્જન્ટ બની શકે એટલું અર્જન્ટ હોસ્પિટલમાં જવાનું હોય છે. કેમ કે ઘણા બધા પેશન્ટ્સ એ ટાઈપનું કરે છે કે ચલો અત્યારે છે સારું થઈ જશે, થોડી વાર રાહ જોઈ લેશું, અને પછી એ વધી જાય. એટલે જે સ્ટ્રોકમાં મેઇન ઇન્ટરવેન્શન્સ છે જે આપણે કરી શકીએ કે ઇસ્કેમિક સ્ટ્રોકમાં ખાસ કરીને 4.5 કલાકની અંદર આપણે ઇન્જેક્શન આપી શકીએ થ્રોમ્બોલિસિસનું, અને 24 આવર્સની અંદર આપણે ક્લોટ કાઢવાની પ્રોસિજર ને એવું બધું કરી શકીએ. પણ 24 આવર્સ પછી આપણે ભાગ બચાવવા માટે બહુ પ્રોસિજર્સ એ ટાઈપનું ના કરી શકીએ, અને પછી મેઇનલી આપણે વધે નહીં એની માટે સારવાર કરી શકીએ, અને જે ડેમેજ થઈ ગયું એ ડેમેજ સાથે એમને રિહેબિલિટેટ કરવા માટે કે ફિઝિયોથેરાપીને અને ફરી ના થાય એની માટે આપણે સારવાર કરી શકીએ. તો મેઇન ભાગ બચાવવાની સારવાર આપણે 24 આવર્સની અંદર મેઇનલી કરી શકતા હોય છે. એટલે it's very important કે ટાઈમલી હેલ્થ કેર મળવું જોઈએ આમાં સ્ટ્રોકમાં.
સારવાર મળી જાય તો એમને બચાવવાના ચાન્સીસ વધી જાય છે. અચ્છા ડૉક્ટર હેમાંગ, હમણાંથી જ જે રીતે ડૉક્ટર તેજસ્વનીએ પણ વાત કરી કે લાઇફસ્ટાઇલમાં, જીવનશૈલીમાં બદલાવ પણ એક મોટું કારણ છે, અને હાર્ટ એટેકના જ્યારે કેસો વધી રહ્યા હતા ત્યારે પણ ઘણા બધા ટોક શો કર્યા, બધા ડૉક્ટરોનું એક, અને આ ઉપરાંતના પણ ઘણા બધા રોગો વિશે જ્યારે વાત કરવામાં આવે કે આ રોગોની સંખ્યા કેમ વધી રહી છે, તો સૌથી મોટું કારણ આવે છે કે લાઇફસ્ટાઇલમાં બદલાવ, જીવનશૈલીમાં જે બદલાવ આવ્યો છે તેના કારણે યુવાનોમાં અલગ અલગ પ્રકારના રોગ વધી રહ્યા છે.
હા.
શું ખરેખર જીવનશૈલીમાં બદલાવ આટલું મોટું ફેક્ટર છે?
ઘણા ફેક્ટરોમાંનું એક ફેક્ટર જીવનશૈલીનો બદલાવ છે. ઘણા ફેક્ટરો છે, ડાયટરી હેબિટ, જેમ મેડમે કીધું એમ બેઠાડું જિંદગી, સ્ટ્રેસ, ખૂબ વર્ક કોમ્પિટિશન, વર્ક સ્ટ્રેસ, આ તમામ વસ્તુઓ એમાં જવાબદાર ગણી શકાય. વાતાવરણમાં જે પોલ્યુશન વધતું જાય છે એને પણ હું જવાબદાર ગણું છું આ બધા સ્ટ્રોકને એને માટે. અને હજી પણ આવતા દિવસોમાં જો બહુ મોટે પાયે મેડિકલ ફિલ્ડ, સામાજિક સંસ્થા અને સરકાર દ્વારા પગલાં લેવામાં નહીં આવે, educated people, how to prevent stroke, હૃદય રોગ અને પેરાલિસિસ, પક્ષઘાત એ બે પેરેલલ કારણોથી જ ચાલે છે. હૃદયમાં જે કારણ છે એ મગજમાં છે, મગજના કારણો હૃદયમાં છે. એટલે આ બધું અટકાવવા માટે માસિવ કેમ્પેનિંગ કરવું બહુ જરૂરી છે. બીજું સૌથી અગત્યનું, જે સિક્સ પેક નું જે યુવાનોમાં વળગણ થયું છે અને ગાઈડન્સ વગર ખૂબ કૃત્રિમ પ્રોટીન લે છે મસલ બનાવવા માટે, અને ઓબ્ઝર્વેશન વગર, એની કેપેસિટી સમજ્યા વગર જીમમાં જે કસરતો થાય છે, આ બધાને કારણે પણ સ્ટ્રોક અને સડન મૃત્યુ, અચાનક મૃત્યુ થવાના બનાવો વધતા જાય છે. આ બધા જ ઉપર શિક્ષણ દ્વારા, સમજણ દ્વારા અને માસ એપ્રોચ દ્વારા જો કંટ્રોલ કરવામાં આવે તો જ આ વધશે, આખી પ્રક્રિયા છે એના દર ઘટશે, આંકડાઓ ઘટશે, નહીતર વધતા જ જશે. સામાન્ય રીતે મેં એવું જોયું છે કે એક પરિવારમાં હૃદય આવી રીતે સ્ટ્રોક અથવા હાર્ટ એટેક યંગ એજમાં આવે, પછી એ પરિવારના બધા લોકો સ્ટ્રીમલાઇન થઈ જાય છે, પોતાની રીતે સરસ ટાઈમટેબલ, ખોરાક, યોગ્ય કસરત, આ બધું ગોઠવી લે છે. પણ બાય એન્ડ લાર્જ આવું થતું નથી. એટલે આ સરકાર અને અમારા જેવા એસોસિએશનો દ્વારા માસ એજ્યુકેશન કરવું જરૂરી છે. સ્કૂલ કોલેજોમાં આ વિષય ઉપર ચર્ચા થવી જરૂરી છે.
અચ્છા ડૉક્ટર તેજસ્વીની, કોઈ અર્લી વોર્નિંગ સાઇન છે કે તમને થોડા સમય પહેલાં જ ખબર પડી જાય કે સ્ટ્રોકની સમસ્યા તમને થઈ શકે છે? થોડા વર્ષો પહેલાં પણ કદાચ ખ્યાલ આવી જાય કે જો મારામાં આ આ સમસ્યા છે, મારામાં આ સાઇન્સ દેખાઈ રહી છે, તો કદાચ મને સ્ટ્રોક આવી જાય, એવી કોઈ અર્લી વોર્નિંગ સાઇન છે?
એ ટાઈપની કોઈ અર્લી વોર્નિંગ સાઇન એવું નથી. એટલે સ્ટ્રોકના સાઇન્સ મેં તમને ડિસ્ક્રાઇબ કર્યા ને, બી ફાસ્ટ નિમોનિક, કે બેલેન્સનું પ્રોબ્લેમ થાય કે આઈસાઇટનું પ્રોબ્લેમ થાય, એટલે ચાલવામાં ડગમગ થાય કે ડબલ ડબલ દેખાય, ઝાંખું દેખાય, હાથ પગમાં કમજોરી કે ઝંઝનાટી આવે એકદમથી, બોલવામાં પ્રોબ્લેમ થાય, અને આ એટલે એ બધા મેઇન ફેક્ટર્સ છે જેનાથી આપણે આમ ડાયગ્નોઝ કરી શકીએ કે આમાં કદાચ સ્ટ્રોક હોઈ શકે. માણસને કોઈને બી આ ટાઈપના લક્ષણો દેખાય કોઈમાં બી, તો એમને તરત જ હોસ્પિટલ પહોંચી જવું જોઈએ. અર્લી વોર્નિંગ સાઇન્સ જેવું કંઈ નથી, પણ કોઈને વેસ્ક્યુલર રિસ્ક ફેક્ટર્સ હોય તો they are at risk. કે કોઈને વેસ્ક્યુલર રિસ્ક ફેક્ટર એટલે બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ એ ટાઈપના રિસ્ક ફેક્ટર્સ, કે કોઈ ઓલરેડી સ્મોકિંગની હિસ્ટ્રી હોય કે લાંબા ટાઈમથી બીડી, સિગરેટ કે એવું કંઈ એમને સ્મોકિંગ કર્યું હોય કે તંબાકુ, મસાલા એ બધું લેતા હોય તો એમને રિસ્ક છે આગળ જઈને સ્ટ્રોક ડેવલપ થવાનું.
એટલે એ ટાઈપથી આપણે જોઈ શકીએ. બાકી પહેલાથી અર્લી વોર્નિંગ સાઇન્સ જેવું નથી, પણ અમુક એવા કન્ડિશન્સ હોય છે, ટીઆઈએ જેને કહેવાય, ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક. એમાં શું થાય કે થોડી વાર માટે મગજમાં લોહી ના પહોંચે, પછી પાછું ફરતું થઈ જાય. એમાં અમુક પેશન્ટ્સ જેમને આ વસ્તુ વિષયમાં દર્દીઓને ખ્યાલ ના હોય તો એ લોકો એ વસ્તુને ઇગ્નોર કરી શકે કે કોઈ ટાઈમ આપણે બોલવામાં પ્રોબ્લેમ થાય, 5 મિનિટ માટે પ્રોબ્લેમ થાય, પછી નોર્મલ થઈ જાય, કે એક હાથમાં એકદમથી વીકનેસ આવે, 5 મિનિટ માટે વીકનેસ આવે ને પછી નોર્મલ થઈ જાય, તો એ વસ્તુ ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક છે. એમાં ફરીથી સ્ટ્રોક થવાની રિસ્ક વધારે છે. એટલે એ ટાઈપનું જે નોર્મલ થઈ જાય તો બી એમને હેલ્થ કેર ફેસિલિટીમાં કે ડોક્ટર, હોસ્પિટલ, ન્યુરોલોજિસ્ટ પાસે બતાવવું જરૂરી છે. આ ટાઈપના કન્ડિશન્સમાં કમ્પ્લીટલી નોર્મલ થઈ જાય, એમને કોઈ બી લક્ષણ ના હોય, પણ 5 મિનિટ માટે એમને લક્ષણ હોય તો એમને એકવાર મળવું જોઈએ, કેમ કે એમાં ફરીથી સ્ટ્રોક થઈ શકે. એકવાર ટીઆઈએ એટલે ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક થઈ ગયું તો ફરી એમાં સ્ટ્રોક આવવાની રિસ્ક એકદમ વધારે હોય.
એક તો ડૉક્ટર હેમાંગ, આપણે ત્યાં એક તો માનસિકતા એવી છે, જ્યાં સુધી કંઈક થાય નહીં ત્યાં સુધી ડૉક્ટર પાસે કોઈ જતું નથી. કદાચ બીપીની સમસ્યા છે, થોડી ઘણી નાની મોટી સમસ્યા છે, તો એ ચેક કરાવવા માટે પણ ઘણીવાર લોકો નથી જતા. ઘણીવાર નાનું થોડી વાર માથું દુખે, થોડી વાર પેટમાં દુખાવે તો ના, આ તો મટી જશે. લાંબા સમય સુધી પણ એ ચાલતું હોય, પણ એ વધારે ના દુખે જ્યાં સુધી એક એન્ડ ના આવી જાય ને ત્યાં સુધી સહન કરવાની એક તો આપણે ત્યાં માનસિકતા છે, ડૉક્ટર પાસે નથી જવું. આ માનસિકતાને બદલવાની પણ જરૂર છે.
ખાસ કરીને બહેનોની સહન શક્તિ ઘણી છે, ઘણી બધી વાત એ ઇગ્નોર કરે છે, અવગણે છે. એટલે માનસિકતા ચોક્કસ બદલવાની જરૂર છે, સમાજને હેલ્થ કોન્શિયસ બનાવવાની જરૂર છે, સમાજને ક્વેકથી બતાવવાની જરૂર છે. ક્વેક ડોક્ટર્સ એટલા બધા બેસી ગયા છે કે પેશન્ટો છેતરાય છે. નજીકના, હમણાં જ મેડમે કીધું એમ, હાથમાં ટેમ્પરરી 2-3 મિનિટ માટે ખાલી ચડી, પછી સરખું થઈ ગયો, એટલે નજીકના ડાક્ટરને બતાવવા જાય એટલે એની રીતે ઊંધો ગેસ ચડ્યો ને શુગર લો થઈ હશે ને કઈ કર્યા વગર દર્દીને વિટામિનના ઇન્જેક્શનો આપીને રવાના કરી દે અને પછી દર્દી વધારે તકલીફ સાથે આવે. એટલે હું Gujarat ની પ્રજાને કહું છું કે કોઈ પણ ચિહ્ન દેખાય તો માન્ય ડિગ્રી વાળા ડોક્ટરો પાસે જવું. આજુબાજુ હાટડી ખોલીને બેસી ગયા છે એવા ક્વેક ડોક્ટર પાસે ના જાશો. એમને આ વિષયની કોઈ ખબર નથી હોતી, એટલે એમના મગજમાં જે તર્ક આવે એ તમને કેમ તમે નીકળી જાઓ કે ભાઈ 2 જ મિનિટ ખાલી ચડી હતી, પણ it is a big warning sign કે આવતા દિવસોમાં પક્ષઘાતનો હુમલો આવી શકે છે, ઘણી મુશ્કેલી થઈ શકે છે, સિરિયસ થઈ શકે છે. આ બધી બાબત છે એની એ નિશાની હતી. અને હું એક સ્ટેટમેન્ટ કરું છું કે કુદરત નોટિસ આપ્યા વગર એક પણ કામ કરતી નથી.
તકલીફ આપણી છે કે કુદરતની નોટિસને આપણે અવગણીએ છીએ. એટલે કોઈ પણ નાની બાબત જે તેજસ્વી બેને કીધી, મેં કીધી, એ દેખાય તો go to nearby good doctor, MD doctor પાસે જાઓ, સુપર સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ, તો મોટી ઘાત ટળી શકે છે.
ડૉક્ટર તેજસ્વીની, સારવારની વાત કરીએ હવે આપણે ત્યાં જો માઇલ્ડ સ્ટ્રોક છે તો તેની સારવાર કઈ રીતે કરવામાં આવે છે, અથવા તો ચાન્સીસ છે, જે રીતે આપે જણાવ્યું કે હાઇપરટેન્શન, આ ઉપરાંત હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ છે તેમાં સ્ટ્રોકના ચાન્સીસ વધી જાય છે, તો એ ન આવે તેના માટે કઈ રીતે પ્રિવેન્શન રૂપે સારવાર આપવામાં આવે છે?
જે સ્ટ્રોક થાય ત્યારે Hemorrhagic stroke, ischemic stroke. Hemorrhagic એટલે લોહીના નસ ફાટવાથી થાય. તો હેમરેજિક સ્ટ્રોકમાં મેઇન આપણે શું કરીએ છીએ કે એક તો મગજમાં કેટલી મોટી સ્ટ્રોક છે એ જોઈને, એમાં જો મોટી સ્ટ્રોક હોય, આપણને એવું લાગે કે એમાં બ્રેઇન કમ્પ્રેસ થાય છે કે આગળ દર્દીની કન્ડિશન એટલે ભાન અવસ્થામાં કોઈ પ્રોબ્લેમ થાય, તો ન્યુરોસર્જરી રેફરન્સ કરીને એમાં ઓપરેશનની ઇન્ડિકેશન છે કે નહીં એ પ્રમાણે આપણે કરવું જોઈએ. અને બાકી ઓપરેશનની ઇન્ડિકેશન ના હોય તો એમાં આપણે બ્લડ પ્રેશર ઓછી કરવાની અને સોજા ઉતારવાની દવા આપીએ છીએ અને ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ. ખેંચ ના આવે એની પ્રિવેન્શન માટે દવા આપીએ છીએ કે ખેંચ ના આવે એની માટે ખેંચની દવા આપીએ છીએ. અને 2-3 દિવસ આપણે ઓબ્ઝર્વ કરીએ એમાં, અને એમાં જો સ્ટેબિલાઇઝ થઈ જાય દર્દી, પછી જે કારણ હતું કે બ્લડ પ્રેશર છે તો એ કારણને કંટ્રોલ કરવાનું કે ફરી ના થાય એની માટે. અને બીજું જે થઈ ગયું એની માટે ફિઝિયોથેરાપી અને એક્સરસાઇઝ, જેનાથી ધીમે ધીમે મગજમાં નવા કનેક્શન બને, એટલે પછી દર્દીનું જે વિકલાંગતા છે એ ઓછી થાય, ધીમે ધીમે 2-3 મહિનામાં રિહેબિલિટેટ કરવામાં આવે છે. અને ઇસ્ચેમિક સ્ટ્રોકમાં એટલે લોહીની નસ બ્લોક થવાથી જે સ્ટ્રોક થાય એમાં શું કરવામાં આવે છે કે એમાં 4.5 કલાકની અંદર જો દર્દી આવે તો એમાં અમુક સ્ક્રીનિંગ છે એ જોઈને કે એમાં આપણે આપી શકીએ કે નહીં, લોહી પાતળા કરવાની એક ઇન્જેક્શન આવે, અલ્ટેપ્લેસ અને ટેનિક્ટેપ્લેસ નામની ઇન્જેક્શન આવે, એમાંથી કોઈ ઇન્જેક્શન આપણે આપી શકીએ અને એ ઇન્જેક્શનથી ક્લોટ વગાડવાની ઇન્જેક્શન છે. તો ઇસ્ચેમિક પેનમ્બ્રા જે કહેવાય ને કે જે ભાગ મર્યું નથી પણ એટ રિસ્ક છે ડેમેજ થવાની, એ ભાગને આપણે બચાવી શકીએ ટાઈમલી આ થ્રોમ્બોલિસિસ પ્રોસિજરથી. એટલે જે એવું નહીં કે આપણે ઇન્જેક્શન આપીએ તરત દર્દી સાજા થઈ જાય, અને એ ઇન્જેક્શન આપવામાં બી એના રિસ્ક હોય છે, પણ જે 3 મહિનામાં આપણે કમ્પેર કરીએ તો જેમાં આપણે ઇન્જેક્શન આપ્યું હોય એમાં વિકલાંગતા ઓછી થાય, એટલે ડિસેબિલિટી પ્રિવેન્શન એના માટે આપણે આ ઇન્જેક્શન આપતા હોય છે. 4.5 કલાકની અંદર જ આપી શકીએ અને જેટલું લેટ આપીએ એટલું બ્લીડ થવાનું રિસ્ક વધે.
અને 24 કલાકની અંદર કોઈ મોટી નળીમાં બ્લોકેજ હોય તો અમુક સેન્ટરમાં, બધી સેન્ટરમાં નથી, કોઈ અમુક સેન્ટરમાં મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી કરીને પ્રોસિજર આવે છે, જેમાં કેથલેબ પ્રોસિજર કરીને ક્લોટ કાઢવાનો થાય છે. તો એનાથી મગજનું ભાગ જે છે એને આપણે બચાવી શકીએ. અને બહુ મોટી સ્ટ્રોક હોય, જેમાં દબાણ હોય મગજ ઉપર અને એ ટાઈપનું લકવો થયું હોય, તો એમાં ડીકમ્પ્રેશન કરવા માટે ન્યુરોસર્જરી રેફરન્સ કરતા હોય છે. એટલે આ બધા મેઇન છે એક્યુટ ફેઝમાં. અને બીપીનું મેનેજમેન્ટ અને ભાન અવસ્થા પ્રમાણે વેન્ટિલેટર ઉપર રાખવાનું કે નહીં, ક્રિટિકલ કેરનું આઈસીયુ ટીમનું મેનેજમેન્ટ, એટલે મલ્ટીડિસિપ્લિનરી કહેવાય કે અલગ અલગ ડોક્ટર્સ મળીને એનું પ્રોપર મેનેજમેન્ટ કરી શકે. અને એકવાર આ ક્રુશિયલ ટાઈમ નીકળી જાય, દર્દી રિસ્કમાંથી બહાર થઈ જાય, તો પછીનું જે પ્રોસિજર આવે એમાં રિસ્ક ફેક્ટર ઇવેલ્યુએશન, કે કયા કારણથી થયું, એમાં હેબિટ્સ કોઈ હોય તો એ હેબિટ સ્ટોપ કરવાનું. બીજું રિસ્ક ફેક્ટર નીકળે કે બીપી છે, શુગર છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, તો એને કંટ્રોલ કરવાનું. અને હાર્ટ રિલેટેડ કઈ આવે અને એ પ્રમાણે મિકેનિઝમ શું છે સ્ટ્રોકનું, એ પ્રમાણે કે દવા કઈ આપવાની, કેટલા ટાઈમ સુધી આપવાની. લોહી પાતળા કરવાની દવા તો ચાલુ જ રહેશે, પણ ડબલ આપવાની, સિંગલ આપવાની, એ બધું નિર્ધારિત થાય. અને હાર્ટનું જે પ્રોબ્લેમ કે એવું કંઈ આવે તો હાર્ટમાં ક્લોટ છે કે નહીં એ પ્રમાણે પછી દવા બીજી થાય. એટલે આ ટાઈપની પ્રિવેન્શન માટે હોય છે મેઇન. અને જે વિકલાંગતા આવી જાય એને સ્પીચ એન્ડ સ્વાલો થેરપી, એટલે બોલવાની એમને પ્રેક્ટિસ આપવાની, બોલવાનું પ્રોબ્લેમ થયું હોય તો એની માટે પ્રેક્ટિસ આપવાની, અને ફિઝિયોથેરાપી અને રિહેબિલિટેશન, બેલેન્સ ટ્રેનિંગ એનું મેઇન રોલ હોય છે કે દર્દીને જે વિકલાંગતા સ્ટ્રોકના હિસાબ લીધે આવી છે એ વિકલાંગતા ધીમે ધીમે ઓછું થાય એની માટે નવા કનેક્શન બને મગજમાં.
ડૉક્ટર હેમાંગજી, આપ પહેલાં વાત કરી રહ્યા હતા જાગૃતિને લઈને. આપણે ત્યાં જે હમણાં થોડા સમય પહેલાં જે હાર્ટ એટેકના કેસો વધી રહ્યા છે, અત્યારે પણ ઘણા હાર્ટ એટેકના કેસ આવે છે, ત્યારે એક જાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવ્યા, સરકાર તરફથી પણ કરવામાં આવ્યા, અલગ અલગ સંસ્થા તરફથી કરવામાં આવ્યા, સીપીઆર ટ્રેનિંગ વિશે સમજાવવામાં આવ્યું બધાને. એવી રીતે હવે સ્ટ્રોકને લઈને પણ લોકોને જાગૃત કરવાની જરૂર છે, કારણ કે હાર્ટ એટેક અને સ્ટ્રોક આ બંને એવું છે કે જેટલી જલ્દી સારવાર મળે એટલા ચાન્સીસ વધારે છે કે એમને બચાવી શકાય એ વ્યક્તિને.
નહીં, જરૂર છે. મેં પહેલા જ કીધું કે માસ અવેરનેસ પ્રોગ્રામની ઘણી બધી જરૂર છે અને સરકારી ધોરણોથી આ પગલાં લેવાય તો ચોક્કસ સમાજને ઘણો મોટો ફાયદો થઈ શકે.
લઈને જો જાગૃતિ અત્યારે હવે ટોકશો કરી જ રહ્યા છે, તો કયા પગલાં જ્યારે કોઈનામાં લક્ષણ એવા દેખાય છે, જે લક્ષણોની પહેલાં ડૉક્ટર તેજસ્વીનીએ વાત કરી કે આવું થઈ રહ્યું છે તો સ્ટ્રોક થાય, તો શું કરવું જોઈએ તરત આસપાસના વ્યક્તિઓએ?
નહીં, બંને વાત થઈ ગઈ છે. આસપાસના વ્યક્તિ જ્યારે સ્ટ્રોક આવી જ ગયો છે, દર્દી બેભાન થઈ ગયા છે, ત્યારે તરત જ એને સેમી પ્રોન એટલે અડધા ઊંધા સુવાડી દેવા જોઈએ અને તાત્કાલિક નજીકની હોસ્પિટલ સુધી લઈ જવા જોઈએ. જે ગોલ્ડન અવર્સ કહેવાય છે, જે મેડમે કીધું 4.5 કલાકનો ગાળો, એ ક્યાંય લોસ થવો ન જોઈએ. જેટલું વહેલું હોસ્પિટલ પહોંચે એટલું જીવતા રહેવાના ચાન્સીસ વધશે, પછીની ખોડખાપણ રહી જવાની જે શક્યતા છે એ પણ ઓછી થશે. એટલે આમાં time is the answer, golden hour કહેવાય. 4.5 કલાકનો ગાળો આંતરરાષ્ટ્રીય રીતે સ્ટ્રોકમાં નક્કી થયો છે કે 4.5 કલાકમાં દર્દીએ યોગ્ય જગ્યાએ પહોંચી જવું જોઈએ જ્યાં આ જાતનું મેનેજમેન્ટ થાય. સ્ટ્રોકમાં બીજું કંઈ જ નહીં, બધા જ આડોશી પાડોશી મિત્રો, કુટુંબીજન જે નજીક હોય એણે એને તરત પડખું ફેરવીને સુવાડી દેવા જોઈએ અને અર્જન્ટ હોસ્પિટલ શિફ્ટ કરવું જોઈએ. એની ઉપરની જે બધી વાતો છે એ મને એમ છે કે સામાન્ય પ્રજા માટે કામની નથી, એટલે હું બોલતો નથી, એટલા માટે કે સામાન્ય પ્રજા માટે આટલું જ જરૂરી છે.
અચ્છા, કોઈ એવા સાયન્સ છે અથવા કોઈ એવી વસ્તુ છે જે ન કરવી જોઈએ? ડૉક્ટર તેજસ્વીની, શું કરવું જોઈએ એ તો જણાવી દીધું, કયા એવા પગલાં છે તે તરત ન લઈ લેવા જોઈએ?
ઇગ્નોર ના કરવું જોઈએ કે ઘણીવાર એ ટાઈપનું થાય છે કે પેશન્ટ એ ટાઈપનું વિચારે છે, પેશન્ટના રિલેટિવ્સ, કે સારું થઈ જશે, ચલો એક બે દિવસ આપણે રાહ જોઈ લઈએ. તો એ વસ્તુ ના કરવું જોઈએ આમાં, કેમ કે જેટલું ટાઈમ જાય એના પછી જે મગજનો ભાગ બચાવવાનું જે કરી શકે એ બધું, એટલે ટાઈમ નીકળી જાય કરવાનો, એટલે એ ના કરવું જોઈએ. અને અમુક પેશન્ટ એમાં શું થાય છે, અમુક દર્દીઓ એમને ખબર ના હોય કે ક્યાં પહોંચવાનું ને એવું, તો જેમ ડૉક્ટરે સમજાવી કે કોઈ ક્વેક પાસે પહોંચી જાય જ્યાં એ લોકો કોઈ B12નું ઇન્જેક્શન કે એવું કંઈ આપી દે, નહીં તો પછી આયુર્વેદિકમાં કે આ ટાઈપનું કોઈ પ્રોસિજર કરી લે જેમાં, એટલે એ બધાનું રોલ શું છે, બધી વસ્તુ અલગ છે, પણ સ્ટ્રોકમાં જે ટાઈમ પીરિયડ છે કે જેટલા જલ્દી બને એટલા જલ્દી એમને સારવાર મળવું જોઈએ, એ ટાઈમ પીરિયડમાં આ વસ્તુ મિસ ના થવું જોઈએ. પછી તમે મસાજ કરાવો કે એ બધું પછીની વાત છે, પણ જે ટાઈમ ક્રુશિયલ ટાઈમ છે કે 4.5 કલાકની અંદર જે પહોંચવું જોઈએ કે 24 કલાકની અંદર જે પહોંચવું જોઈએ, એ વસ્તુમાં ડિસ્ટર્બન્સ ના થવું જોઈએ. એટલે એ પહોંચવાનું એમને ટાઈમ ઉપર પહોંચવાનું થવું જ જોઈએ. સ્ટ્રોકમાં ઇગ્નોર ના કરવું જોઈએ, આ મેઇન વસ્તુ છે.
મેસેજ ડૉક્ટર હેમાંગ આપના તરફથી.
નહીં, સ્ટ્રોક છે એ ખૂબ જ જાગૃતિ માગતો વિષય છે.
બિલકુલ.
દર્દી પોતે, દર્દીના કુટુંબીજનો અને સમાજ જો જાગૃત થાય તો સ્ટ્રોકના ટકાવારી એ ઘટાડી શકાશે અને પછી રહી જતી ખોડખાપણ પણ ઓછી કરી શકાશે. નાનામાં નાની નોટિસ પણ કુદરતની અવગણવી નહીં. કંઈ પણ શરીરમાં ફેરફાર લાગે, યોગ્ય ડોક્ટર પાસે તરત ચેકઅપ કરાવી લેવું, ભલે પછી ડોક્ટર એમ કે કઈ નથી તો તમે નસીબદાર, પણ જાવું એકદમ જરૂરી છે.
બિલકુલ. ડૉક્ટર તેજસ્વીની, યુથને એક યુથ તરીકે શું મેસેજ?
યુથને તો એ જ મેસેજ રહેશે કે stroke prevention is better than cure. એટલે પછી લાઈફસ્ટાઈલ જે છે, આપણે મેઇન લાઈફસ્ટાઈલ ઉપર ધ્યાન આપવું જોઈએ કે લાઈફસ્ટાઈલમાં શું છે કે રોજ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, એટલે ખાલી બેસીને ટીવી જોવાનું, નેટફ્લિક્સ અને એ ટાઈપનું લાઈફસ્ટાઈલ ના રાખવું જોઈએ. થોડું ફિઝિકલ એક્ટિવિટી, ડાન્સ છે, ગમે તેમ ગરબા છે, ડાન્સ છે અને યોગા છે, એ બધું કરવું જોઈએ જેનાથી ફિઝિકલ એક્ટિવિટી બને, વોકિંગ અને સ્ટ્રેસ ઓછું રાખવું જોઈએ લાઈફમાં. કેમ કે અત્યારે કોમ્પિટિશન બધી ફિલ્ડ્સમાં વધી ગઈ છે અને બધાને એવું હોય છે કે કોમ્પિટિશન કે આગળ પહોંચવાનું, એની માટે આપણે ઊંઘ ડિસ્ટર્બ કરી લઈએ અને પછી પ્રોપર ઊંઘ ના મળે, એકદમ કામ કરતા રહેવાનું, સ્ટ્રેસ રાખવાનું, એનાથી લાઈફસ્ટાઈલ ડિસીઝીસ, બીપી, ડાયાબિટીસ, બધી વસ્તુ વધવાની, ઓબેસિટી કે વજન વધી જાય, એમાં બી પછી બાકીના પ્રોબ્લેમ્સ બધા વધી જાય. એટલે મેઇન આપણે લાઈફસ્ટાઈલ ઉપર ધ્યાન આપીએ, જેટલું ધ્યાન આપીએ, પછી તો થોડી નસીબ છે, જેનેટિક્સ ને એવું બધું બી છે, પણ અત્યારે જે આપણી હાથમાં છે એ આપણે પ્રોપરલી કરીએ. એટલે આપણી હાથમાં શું છે કે આપણે એક્સરસાઇઝ કરીએ, લાઈફસ્ટાઈલ સારી રાખીએ, જમવામાં ધ્યાન રાખીએ, ગ્રીન લીફી વેજીટેબલ્સ, લીલી શાકભાજી, ફળ અને એવું બધું વધારે લઈએ અને જંક ફૂડ ઓછા કરીએ અને માઇન્ડ રિલેક્સ રાખીએ, થોડું સ્પિરિચ્યુઅલ તરફ બી થોડું રહીએ, એટલે માઇન્ડમાં બધી વસ્તુઓની સ્ટ્રેસ ના રહે, લાઈફથી થોડા ડિટેચ રહીને લાઈફને વધારે એન્જોય કરી શકીએ માણસ. એ વસ્તુ ધ્યાન રાખીને કરીએ તો પછી લાઈફસ્ટાઈલ સારું રહેશે, લાઈફ એન્જોય કરશું. એવું નહીં કે આપણે બીતા રહેવાનું કે સ્ટ્રોક થઈ જશે, હાર્ટ એટેક થઈ જશે, એ બીક બી એક ખરાબ વસ્તુ છે, એનાથી બી સ્ટ્રેસ વધી જાય છે ઘણા બધાને. એટલે આ ટાઈપનું સ્ટ્રેસ
જિંદગી જીવવી જોઈએ.
હમ સારી લાઈફસ્ટાઈલ.
આપ બંને મહેમાનો અમારી જી જી આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.